અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈને આજે બીજી વખત છે એક્યુપ્રેશર કરાવવા માટે આવ્યા છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. હવે તમારું નામ?
મારું નામ ભવનભાઈ વેલજીભાઈ કાશ્યણી, ગામ ભેંસતોડ, તાલુકો ધ્રોળ, જિલ્લો જામનગર.
હવે આપણે પહેલે દિવસે એક્યુપ્રેશર કર્યું હતું અને આજે તમે કેટલા દિવસે આવ્યા પાછા?
આજે હું ત્રીજા દિવસે આવ્યો.
હવે ત્રણ દિવસમાં તમને ફાયદો કેટલો? પહેલે દિવસ એક્યુપ્રેશર કરાવી ગયા હતા.
હાજી,
હા, તો પહેલે દિવસથી પછી આજે ત્રીજો દિવસ છે, ત્રીજા દિવસ સુધીમાં શું શું ફાયદો લાગ્યો?
મારે ત્રીજા દિવસમાં મારે સિત્તેર ટકા ફાયદા જેવું થઈ ગયું.
સિત્તેર ટકા ફાયદો થઈ ગયો.
હા
એટલે તમે પાછા ત્રીજે દિવસે આવ્યા. પહેલે દિવસે મેં કીધું હતું કે તકલીફ થાય તો આવવાનું, નકર આવવાનું નથી, નકર એક દિવસ મૂકીને એક દિવસ.
હા, એટલે નહોતો આવ્યો અને એક હા નહીં.
પણ આજે તમારે કાંઈક સપ્તાહને એવું બેઠું એટલે તમારે લેટ થઈ ગયો.
હા
તો હવે આજે પાછા આપણે એક્યુપ્રેશર કર્યા, તો હવે
હા, હવે હું પાછો પરમદી પાછો આવી જઈશ.
હા
કેવી પરિસ્થિતિ છે, હાવ સારું હોય છે, એક દી મોડો આવીશ.
હા બરાબર છે.
બરાબર છે?
આમાંય મેં તમને એમ જ કીધું હતું.
હા, બરાબર.
હવે તમને અત્યારે આ ત્રણ દિવસમાં તમે હાલી ચાલી આવી ગયા, રેડી થઈ ગયું ને ત્રણ દિવસમાં?
હા, એ તો રેડી થઈ ગયું. હા હા
અને અમૃત પુષ્પ લઈ ગયા હતા અને એક તેલ લઈ ગયા હતા.
હા,
બાકી બીજાને શું કહેવા માગો, આ કરાય કે
આ કરાય. અને આમાં ખરેખર તો તમે દવાઓ મહિના મહિના સુધીના મેં કર્યા છે, ત્રણ ત્રણ મહિના સુધીના કોર્સ.
તમે બધું કરી લીધું ને?
દવાઓ દવાઓ હા, મારે આ તકલીફ ઓછામાં ઓછી અઢાર વીસ વર્ષથી તકલીફ હતી.
તમારે કેટલા સમયથી તકલીફ છે પાછી? એ અઢાર વીસ વર્ષથી તકલીફ, એટલે બાકી બધું કાંઈ બધું કરી લીધું હોય છે ને?
હા, બધી કરી લીધી. મહિને પાંચ હજાર રૂપિયાની દેશી દવાઓ આ તે કરી લીધું, હોમિયોપેથી કરી લીધું, પણ દવા પૂરી થાય એટલે પરિસ્થિતિ આવી સર્જાય.
હા હા
ડૉક્ટરો એવું કહે કે ભાઈ નસ દબાઈને ઓપરેશન કરવું પડશે, એટલે આપણે એમને એવું કીધું, હવે મારી આ ઉંમર થઈ ગઈ, મારી લાઈફમાં પીડા ભોગવવી છે, પણ ઓપરેશન કરવું નથી.
હા ઓપરેશન કરાવું ને. હા
એમાં આ ભાઈ મને મળી ગયા, અમારા ગામના એક ભાઈ વસંતભાઈ કરીને આવ્યા હતા, એટલે અહીંયા મને સારામાં સારો ફાયદો અટાણે થયો છે.
હમ અત્યારે વગર દવાએ, બરાબર છે?
આ વગર દવાએ અને પોઈન્ટ ઉપર જ આ કામ થાય છે.
હા, એક્યુપ્રેશરથી, બરાબર છે.
હા,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.